जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिन्दलज्जलिलोलवीचिवल्लरी।
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે ભાદરવી અમાસના દિવસે Bhutnath Mahadev મંદિરે, જ્યાં માખણીયા મહાદેવ બનાવવામાં આવે છે અને ખૂબ જ મોટો જે અમાસના દિવસે મેળો ભરાય છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવે છે અને આસ્થાનું અને ધાર્મિક જે આ કેન્દ્ર બની રહ્યું છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ અને ભવ્ય જે અહીંયા લાખોની સંખ્યામાં મેળો ભરાઈ રહ્યો છે તો તે આપણે નિહાળીએ. બ્લોગમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની ખાસ કરીને તો કમેન્ટ કરો અને હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ભૂતનાથ દ્વારા પહોંચી ગયા છે અને અહીંથી તમે જોવો તો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યો છે. અને અહીંથી ને જ આપણને જોવા મળશે કે નાના નાના છોકરાઓ, બાળકો માટે ઘણા બધા રમકડા તેમજ ઘણી બધી વસ્તુઓ મળી રહી છે. અને હમણાં ટૂંક જ સમયમાં અહીંયા જે બેરિકેડ લાગી જાય, પછી અહીંથી કોઈને ટુ વ્હીલ કે ફોર વ્હીલ આગળ જવા દેવામાં નહીં આવે. બરાબર ને રાકેશભાઈ?
બરોબર છે. અત્યારે હજી 3 વાગ્યા છે, હજી 4 વાગશે ને એટલે ફૂલ ટ્રાફિક થઈ જાય.
તો અહીંથી તો શરૂ થઈ ગયું છે અલગ અલગ વસ્તુ મળવાની. અહીંથી થોડીક અંદર નજર નાખી દેવી આપણે. તો જો અહીંયા પણ ઘણી બધી વસ્તુઓ આવે છે અને ઘણા બધી મોટી ટ્રાફિક છે. ને અહીંથી નજર નાખીએ ને તો મહુવામાં ઊભા રોડે એવું જ લાગે કે માણસો મેળો કરવા જ આવ્યા છે. ભૂતનાથ મહાદેવના મેળામાં આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી તમે જોશો ને તો સામેથી જે રોડ આવે છે તે mahuva સોમનાથ હાઈવે રોડ છે, ત્યાંથી અંદર એન્ટ્રી કરી જવાનું, જે mahuva તરફ રોડ જાય છે તે તરફ. અહીંથી તમે જોશો ને તો મહુવાથી પણ જે રોડ આવે છે ને તે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો તે જગ્યા ઉપરથી મેળો કરવા આવી રહ્યો છે અને અહીંથી ખૂબ જ મોટી સંખ્યામાં તમને ટ્રાફિક જોવા મળશે. ત્યાર પછી આ રીતના નાના નાના છોકરાઓ માટે, બાળકો માટે ખૂબ સારી એવી સરસ મજાની રમકડાની દુકાનો પણ વસ્તુ મળી રહેશે. તો ચાલો આપણે અંદર જઈને મહાદેવના દર્શન કરીએ, ત્યાર પછી આગળનો મેળો નિહાળીએ. નાના નાના છોકરાઓ માટે ઘણા બધા રમકડા મળે છે.
પચામાં મળે થાર મળે ભાઈ, એ ભાઈ આ બાજુ આ બાજુ ભાઈ, થાર જીપ મળે પચામાં મળે ભાઈ.
50 રૂપિયામાં ઠાર છે ભાઈ.
ડેલાની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંથી તમે જુઓ તો ઘણી બધી વસ્તુઓ તેમજ બાળકો માટે રમકડા વેચવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા પણ જો મુખવાસ માટેની ડીશો ને એવું વેચવામાં આવી રહ્યું છે. 30 રૂપિયામાં જે આ વસ્તુ મળે છે. ચાલો હવે આપણે આગળ વધીએ અને જોતા જઈએ. રાકેશભાઈ કાંઈ લેવાનું મન થાય તો કહેજો.
છોકરાઓ આવે છે પાછા હમણાં આવી જાય એટલે અપાવી જવાનું છે રમકડા.
છોકરા આવે છે તો હા, મેન છોકરા માટે ફુગ્ગા, પછી પપ્પુડા. મેળાની મોજ તો પપ્પુડાની છે સાચી.
મેન મેળો એને જ કહેવાય.
અહીંયા પણ એક સ્ટોલ છે. જો મામી કઈ કે મારું ઉતાર, ચાલો ઉતારી લીધું તમારું, આવી ગયું. પછી અહીંયા પણ ઘણા બધા રમકડા ને એવું બધું મળે છે. તો મિત્રો પહેલાં મહાદેવના દર્શન કરવા જતાં પહેલાં જ આપણે અહીંયા મેળો નિહાળ લેવી, પછી મહાદેવના છેલ્લે દર્શન કરીએ. અહીંયા પણ જુઓ કેવી મોટી મોટી થારું મળે છે. અહીંયા પણ ખૂબ સુંદર મજાની ગાડીઓ મળે છે રિમોટવાળી. હવે મેળામાં જઈ રહ્યા છીએ ધડબડાટી બોલાવવા માટે. જો કે કાંઈ મેળામાં એટલું બધું છે નહીં, વસ્તુઓ ને એવું બધું મળી રહી છે.
બરોબર.
તો ચાલો આપણે અંદર જઈને નિહાળીએ. તો સર્વપ્રથમ તો અહીંયા
મોટી જે મોટી મોટી રાઈડું છે ને એ વસ્તુ નથી આ વખતે, નાના બાળકો માટે બધી વસ્તુ છે.
આને મોટા મોટી રાઈડ કહેવાય. જોવો તમે, ઊભા દોડે કોઈ દોડે, આ ખિસકોલી દોડે. હવે આપણે આગળ જાવીને તો અહીંયા કંઈક ટેટુ બેટું પાડે છે ભાઈ. દાદાને આવા ઘણા બધા અલગ અલગ ચિત્રો દોરી દે છે. હવે આગળ વધ, ઓ ખૂબ જ સસ્તા કપડાં મળે ભાઈ અહીંયા, ખૂબ જ સસ્તા. 100 રૂપિયામાં શર્ટ ને ટી શર્ટ મળે છે. પેન્ટ હોતી છે, ઓહો બહુ મોટા મોટા પેન્ટ છે જુઓ. 100 રૂપિયા.
એ ગાયને શીંગના ઓપરેશન કરવામાં આવે છે, તો એની દવા માટે, એના ઘાસચારા માટે રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયાનું દાન કરજો. આ આપણું કરેલું દાન ઘણી બધી ગાય માતા પરમાત્માની જો કાંઈ આપ્યું હોય તો યથાશક્તિ પ્રમાણે
અહીંયા મારા મામા મળી ગયા છે, એ ઘણી બધા પપુડા તેમજ પાણીની બોટલો મળે છે. મેળાનો આનંદ લેવો હોય ને તો આવા પપુડા જ વગાડવા.
યથાશક્તિ પ્રમાણે પુણ્ય તો દાન કરજો.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ ખૂબ જ મોટા ગેમ ઝોનની અંદર. અહીંયા તમે જુઓ, મારી હારી આરતના મોટા મોટા છોકરાઓ છે ને ઠેકડા મારી રહ્યા છે. મને તો એવું લાગે હું આમાં જાઉં તો આ તૂટી જાય, પણ મારી હારતના છોકરાઓ મારે એટલે વાંધો ન આવે. ઓહો હો, ખૂબ મોટા મોટા ઘોડા ને થાર ને હાથી ને આ હા હા, મજા જ પડી જાય ભાઈ. હવે મિત્રો તમે દિલ થામીને બેસી જાઓ, હું તમને ખૂબ જ મોટી અને મારા જેવડા છોકરાઓ જે રાઈડમાં મજા લઈ રહ્યા છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. મોટામાં મોટી રાઈડ. મેળામાં આમથી આમ ફાફા મારતા હતા, ફાઇનલી અમારી નાની અમથી ટીમ મળી ગઈ છે.
શું કેવું તમારે?
કાંઈ નહીં, જો મેળો કરીએ. આજ તો બહુ મજા આવે એવો મેળો છે.
મજા આવે. આજ વરસાદ નથી ને એટલે સારું છે, ગારો નથી.
વાતાવરણ મારી જેમ ખૂબ જ ગંભીર છે, વરસાદ આવતો નથી અને ગરમી પરસેવાનો રેપઝેપ થઈ જાય.
બફારો વધી ગયો છે, બરોબર છે. આ બેને શું લીધું? ઓ બેન, તમે શું લીધું?
બે વસ્તુ લીધી ખાલી.
તો હજી કેટલી લેવાની છે?
હજી એક લેવાની છે.
હજી એક લેવાની છે એને.
એને રમકડા લેવા છે ને બધી કટલેરી લેવી છે.
બરોબર છે. અપાવર આવી ગયો છે, લેવું હોય હાલો એને.
આપણે પહોંચી ગયા છીએ મંદિરે દર્શન કરવા જવા માટે અને અહીંયા તમે જુઓ ઘણા ભાવિ ભક્તો અહીંયા પગથિયે બેઠા છે. ત્યાર પછી ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે મહાદેવના દર્શને જઈ રહ્યા છે અને દર શ્રાવણ મહિને દરરોજની માટે અહીંયાથી લઈને સામે સુધી ખૂબ જ વિશાળ મોટી ભક્તોની લાઈન હોય છે કે લોટો ચડાવવા માટે જાય છે. અહીંથી પણ જો ઘણા સાધુ સંતોના પણ તમે સામેની તરફ દર્શન કરશો. અહીંયા ખૂબ જ સરસ મજાની LED TV રાખવામાં આવી છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ.
चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिन्दमज्जलि विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવની આરતી સાંજે 7:30 કલાકે થઈને પછી અહીંયા જે કહેવાય ને કે અલગ અલગ પ્રસાદ દરરોજ માટે દેવામાં આવે છે. અને આજે છે ભાદરવી અમાસ, તો આજે સ્પેશિયલ પ્રસાદ છે. શેનો છે?
ફળદાન.
ફળદાન, આંબાની ખીર કહેવામાં આવે છે અને વેફર સાથે સાથે રાખેલી છે. અંદાજિત કેટલા કિલો અને દૂધનો ઉપયોગ કરવામાં આવેલો છે?
90 લીટર દૂધનો ઉપયોગ કરવો.
90 લીટર દૂધનો ઉપયોગ કરીને અહીંયા જે દૂધ બનાવવામાં આવી રહ્યું છે. મહાદેવના દર્શન કર્યા તેમજ મેળાનો આનંદ લીધો. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
મહાદેવ હર.